સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નામદાર કોર્ટ રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર ભરવા અને એક વર્ષની સજા કરેલ આરોપી પોતાની ધરપકડ ટાળવા માટે ચારેક મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસ. વડોદરા નામદાર કોર્ટ ફોજદારી કેસમાં બે હજાર ચોવીસના કામે આરોપી પ્રતિક મહેશભાઈ પટેલ, રહેવાસી કુંભારવાડું ફળિયું, સરદાર ચોક, ગોરવા ગામ, વડોદરાને રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર ભરવાની સાથે એક વર્ષની સજા ફરમાવેલ હોય, તે આરોપીને સજામાં જેલમાં ન જવું પડે તે માટે છેલ્લા ચારેક મહિનાથી નાસતા હોય અને કામદાર કો- નામદાર કોર્ટે તેને પકડવા ગોરવા સ્ટેશનને હુકમ કરેલ, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર એલપી ભારાઈનાઓ તથા તાબાના સ્ટાફને સૂચના આપેલ, જે આધારે તાબાના સ્ટાફે સદરી ઇસમને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી તજવીજ હાથ ધરેલ. પકડાયેલ આરોપી પ્રતિક મહેશભાઈ પટેલ, રહેવાસી કુંભારવાડું ફળિયું, સરદાર ચોક, ગોરવા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.